નવસારીના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગમાં ખોટા બિલ અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરી નવ કરોડની ઉચાપત કરી હતી, જે મામલે ચૌદ લોકો સામે ફરિયાદ નોંધાતા surat સીઆઈડી ક્રાઇમની ટીમે દસની ધરપકડ કરી છે.
નવસારી જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ surat સીઆઈડી crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. આ આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે. આ તમામ આરોપીઓએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ કરાઈ હતી. વાત એમ છે કે નવસારી અને આજુબાજુમાંથી પાણી પુરવઠાનું કૌભાંડ આચરાયું હતું, જે અંગે સીઆઈડી crime દ્વારા સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધાયો હતો. surat સીઆઈડી crime દ્વારા પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. સીઆઈડી crime દ્વારા એક કાર્યપાલક ઇજનેર, બે ડેપ્યુટી ઇજનેર, બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરાઈ છે, જેઓએ કરોડોની ઉચાપત કરી હતી. સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા ઉચાપત કરાઈ, જેમાં તેઓએ નેવું સરકારી કામો ન કરી કૌભાંડ આચર્યું હતું. હાલ તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ છે? કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ?
ચૌદ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવી છે.
કેટલા કરોડોની છે?
હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવે છે.
સરકારી શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાની અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવે છે. Thank you.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.